નમસ્કાર, હું શુમાર કે આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. મુન્દ્રાના શ્રીજીનગર દેવાંગ ટાઉનશીપના મકાનમાંથી પંજાબના કુલદીપ સિંઘ મજબી નામના યુવકને પોલીસે 32.47 લાખના કોકેનના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. ગુનાની તપાસ પ્રાગપર પોલીસને સોંપાઈ હતી. આ કેસમાં મદદગાર પંજાબના યુવાનનું નામ ખુલ્યું હતું. પ્રાગપર પોલીસની એક ટીમ પંજાબ પહોંચી હતી અને મદદગાર આરોપીને ઝડપી પાડીને ઝીણવટભરી તપાસ શરૂ કરી છે. Stock market regulator Security Exchange Board of India એટલે કે સેબીએ એક્સિસ સિક્યોરિટીઝ લિમિટેડ સામે મોટી કાર્યવાહી કરી છે. સેબીએ એક્સિસ સિક્યોરિટીઝ પર 10 લાખ રૂપિયાનો દંડ લગાવ્યો છે. આ દંડ સ્ટોક બ્રોકર નિયમો અને નિયમનકારી નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ લગાવવામાં આવ્યો છે. આ દંડ બ્રોકરેજ ફર્મ દ્વારા 45 દિવસમાં ભરવાનો રહેશે. પંજાબ પોલીસે રવિવારે આતંકવાદી જૂથ બબ્બર ખાલસા ઇન્ટરનેશનલ એટલે કે બીકેઆઈના બે મુખ્ય કાર્યકરોની ધરપકડ કરી હતી, જેમના પાકિસ્તાન સ્થિત આતંકવાદી હરવિંદરસિંહ રિંડા અને યુએસ સ્થિત ગેંગસ્ટર હેપ્પી પાસિયન સાથે સીધા સંબંધો હતા. ધરપકડ કરાયેલા આરોપીઓની ઓળખ જગદીશ સિંહ ઉર્ફે જગ્ગા અને શુભમનદીપ સિંહ ઓલખ ઉર્ફે શુભ તરીકે થઈ છે, જેમણે પંજાબમાં ટાર્ગેટ કિલિંગ કરવાનો આદેશ મળ્યો હતો. ચેમ્પિયન્સ ટ્રોફીના પોઈન્ટ ટેબલમાં મેચ પહેલા ટીમ ઇન્ડિયા બીજા સ્થાને હતી. ન્યૂઝીલેન્ડની ટીમ પહેલા નંબર 1 પર હતી, પરંતુ હવે તેમાં ફેરફાર થયો છે. આ મેચ પહેલા ન્યૂઝીલેન્ડની ટીમ એક મેચ જીતી અને વધુ સારા રન રેટના આધારે આગળ હતી. હવે ભારતના 4 પોઈન્ટ છે. ન્યૂઝીલેન્ડનો નેટ રન રેટ +1200 છે. ભારત વિરુદ્ધ પાકિસ્તાનની મેચમાં ભારતનો રન રેટ હવે વધીને +0.647 થયો છે. અમેરિકાના ન્યૂયોર્ક સિટીથી દિલ્હી આવી રહેલી અમેરિકન એરલાઇન્સની ફ્લાઇટને જોખમને કારણે ડાયવર્ટ કરવામાં આવી છે. વિમાનમાં બોમ્બ હોવાની માહિતી મળ્યા બાદ તેને રોમ તરફ વાળવામાં આવી હતી. અત્યાર સુધી પ્રાપ્ત માહિતી અનુસાર ફ્લાઇટ પર સંભવિત સુરક્ષા જોખમને ધ્યાનમાં રાખીને તેને રોમના ફ્યુમિસિનો એરપોર્ટ પર ઇમરજન્સી ડાયવર્ઝન કરવું પડ્યું હતું. યુએસમાં બે સ્થળોએ ગોળીબારીની ઘટનામાં પેન્સિલ્વેનિયા અને ન્યૂ મેક્સિકોમાં ત્રણ વ્યક્તિના મોત થયા હતા. રિપોર્ટ મુજબ પેન્સિલ્વેનિયા હોસ્પિટલના ઇન્ટેન્સિવ કેર યુનિટમાં પિસ્તોલ અને ઝીપ ટાઈ સાથે એક હુમલાખોર ઘૂસી ગયો હતો. તેણે હોસ્પિટલના સ્ટાફને બંધક બનાવ્યો હતો. પોલીસ સાથે એન્કાઉન્ટરમાં તેને ઠાર મારવામાં આવ્યો હતો. આ પહેલા હુમલાખોરના ગોળીબારમાં એક અધિકારીનું પણ મોત નીપજ્યું હતું.
સુરતમાં રફતારના રાક્ષસનો કહેર યથાવત છે, જેમાં ફૂલ સ્પીડે ચાલતી એક કારે 2થી 3 બાઇકને અડફેટે લીધા હતા. એમાં બે વ્યક્તિના ઘટના સ્થળે જ મોત થયા છે. આપને જણાવી દઈએ કે સુરતના લસકાણામાં ઘટના બની હોવાની વાત સામે આવી છે, જેમાં સિગ્નલ બંધ થાય તે પહેલા નીકળવાની લાયમાં આ ઘટના બની હોવાની વાત સામે આવી છે. આ મામલે લસકાણા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વિઝા મેળવવાને બહાને ઘણા લોકો છેતરાય છે, ત્યારે સુરતના રાંદેર વિસ્તારમાં કેનેડાના વિઝા આપવાને બહાને 5 લાખથી વધુની છેતરપિંડી કરાઈ છે, જેમાં 3 લોકો પાસેથી 5.40 લાખ રૂપિયા લેવાયા છે અને તેની ફરિયાદ પણ નોંધાઈ છે. વિઝા પણ ના મળ્યા અને રૂપિયા પણ ગયા, જેને લઈને ઠગ ઝૈદ મુલ્લા સઈદ મુલ્લા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. રાંદેર પોલીસ મથકે આ ફરિયાદ નોંધાઈ છે અને આ મુદ્દે પોલીસ વધુ તપાસ કરી રહી છે. પાકિસ્તાનના ભૂતપૂર્વ ક્રિકેટર શોએબ અખ્તરે ઇન્સ્ટાગ્રામ પર એક વિડીયો શેર કરતા કહ્યું કે તમે કહી રહ્યા હશો કે હું નિરાશ છું, પણ હું બિલકુલ નિરાશ નથી થયો. તેનું કારણ છે કે મને ખબર જ હતી કે આગળ શું થવાનું છે. તેમણે આગળ પાકિસ્તાનની ટીમ મેનેજમેન્ટ પર સવાલો ઉઠાવતા કહ્યું કે જેવું મેનેજમેન્ટ એવા જ ખેલાડીઓ પણ છે. ન તો ખેલાડીઓને ખબર છે ન મેનેજમેન્ટને, તેમને સ્કિલ સેટની જાણકારી જ નથી. ગુજરાતમાં હૃદય સાથે શ્વાસની બીમારીના દર્દીઓમાં પણ સતત વધારો થઈ રહ્યો છે, જેનો આંકડો પણ ચોંકાવનારો અને ચિંતાજનક છે. છેલ્લા 45 દિવસમાં શ્વાસની સમસ્યાના 17,476, જ્યારે કે હૃદયની સમસ્યાના 12,127 ઇમરજન્સી કેસીસ નોંધાયા છે. ગયા વર્ષની સરખામણીએ હૃદયની સમસ્યાના દર્દીમાં 18.89%, જ્યારે કે શ્વાસની સમસ્યાના દર્દીમાં 16.30%નો વધારો થયો છે. દિલ્હી વિધાનસભાનું સત્ર શરૂ થઈ ગયું છે, જેમાં આજે નવા સીએમ રેખા ગુપ્તા અને દિલ્હી સરકારના મંત્રીઓએ શપથ લીધા છે. પ્રોટેમ સ્પીકર અરવિંદર સિંહ લવલીએ સૌથી પહેલા સીએમ રેખા ગુપ્તાને શપથ લેવડાવ્યા હતા. આ વિધાનસભા સત્ર 27મી ફેબ્રુઆરી સુધી ચાલશે, જેમાં સ્પીકર અને ડેપ્યુટી સ્પીકરની પસંદગી થશે. સીએમ રેખા ગુપ્તાએ રવિવારે જણાવ્યું હતું કે સીએજીના તમામ 14 પેન્ડિંગ રિપોર્ટ વિધાનસભાના સત્રમાં જ રજૂ થશે. ટેટ ટાટ પાસ કરેલા 250 ઉમેદવારોની પોલીસે અટકાયત કરી છે, કેમ કે આ લોકો 5 માંગણી સાથે ગાંધીનગરમાં સિવિલ બહાર આંદોલન કરવા આવ્યા હતા. દરમિયાન પોલીસ સાથે તેમનું ઘર્ષણ થયું, જેમાં પોલીસે મહિલા પુરુષોને ખેંચીને વાનમાં ઘુસાડ્યા હતા. ટેટ ટાટ પાસ ઉમેદવારોએ શિક્ષક ભરતી પ્રક્રિયાને લઈને આજે ગાંધીનગર સત્યાગ્રહ છાવણીએ ઉગ્ર આંદોલનનું એલાન કર્યું હતું અને હવે એમાંથી 250 ઉમેદવારોની પોલીસે અટકાયત કરી છે.
આજે મહાકુંભનો 43મો દિવસ છે. આજે સોમવારે સૌથી વધુ ભીડ જોવા મળી હતી. પ્રયાગરાજમાં એન્ટ્રી પોઈન્ટ પર પાર્કિંગની આસપાસ જામ લાગેલો છે. પ્રયાગરાજની આસપાસ 25 કિલોમીટર સુધી ટ્રાફિક જામ રહ્યો હોવાથી લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. પ્રયાગરાજ પહોંચતી ગાડીઓને સંગમના 10 કિલોમીટર પહેલા પાર્કિંગમાં જ રોકવામાં આવી રહી છે. બીજી તરફ ઓટોવાળા 10 કિલોમીટર માટે 1000 રૂપિયા સુધી વસૂલ કરી રહ્યા છે. દિલ્હી ભાજપના વરિષ્ઠ નેતા અને પાર્ટીના ધારાસભ્ય વિજેન્દ્ર ગુપ્તાને દિલ્હી વિધાનસભાના સ્પીકર તરીકે ચૂંટવામાં આવ્યા છે. તેમનું નામ મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ પોતે જ પ્રસ્તાવિત કર્યું હતું. ભાજપ વિધાનસભા પક્ષની બેઠકમાં આ નિર્ણય લેવાયો હતો. રેખા ગુપ્તાના કાર્યાલય સામે આપ ધારાસભ્યોએ હંગામો મચાવ્યો હતો. આપ ધારાસભ્યોના હોબાળા બાદ વિધાનસભાની કાર્યવાહી સ્થગિત કરાઈ હતી. બાંગ્લાદેશમાં હોબાળા ઓછા થવાનું નામ જ નથી લઈ રહ્યા. હવે બાંગ્લાદેશના એરફોર્સ બેઝ પર હુમલો કરાયો છે. ઢાકા ટ્રિબ્યુનનું માનીએ તો કોક્સ બજાર નજીક એરફોર્સ બેઝ પર બદમાશોના એક જૂથે અચાનક હુમલો કર્યો હતો. આ હુમલા બાદ વાયુસેનાએ પણ જવાબી કાર્યવાહી કરી હતી. રાજ્ય સરકાર દ્વારા ગુજરાતમાં સ્માર્ટ મીટર લગાડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સ્માર્ટ મીટર બાબતે નાગરિકોને પ્રોત્સાહિત કરવા બપોરના સમયે સોલાર ઉર્જાથી વીજ ઉત્પાદન થતું હોવાથી રાજ્ય સરકારે બપોરે 11થી 3 વાગ્યા દરમિયાન જે યુનિટ વપરાય તે માટે પ્રતિ યુનિટ રૂપિયા 45 પૈસા રાહત આપવાની દરખાસ્ત જર્કમાં કરી છે. સવારે અને રાત્રે વીજળી મોંઘી કરવામાં આવશે. અત્યાર સુધીમાં 6 લાખ જેટલા સ્માર્ટ મીટર લગાડાયા છે. ટ્રમ્પ સરકારે ચેતવણી આપી છે કે 18,000 ઇલીગલ ભારતીયોની ઓળખ થઈ છે અને તેઓ તેમની રડારમાં છે. યુએસની સખત કાર્યવાહીથી અમેરિકામાં ગેરકાયદેસર રહેતા અંદાજે 7.25 લાખ ભારતીયોના જીવ પડીકે બંધાયા છે. અમેરિકામાં વીકમાં 40 કલાકથી વધુનો પે રોલ ન આપી શકો અને આપો તો ઓવરટાઈમ આપવો પડે, પણ આપણા ગુજરાતી તો અહીં 30 દિવસ જોબ કરતા હોય છે. ગુજકેટની પરીક્ષા 23મી માર્ચે રવિવારે લેવાશે. તેનો સમય સવારે 10થી બપોરના 4 સુધીનો રહેશે. તેનું માળખું પણ જાહેર થયું છે. આ પરીક્ષા જિલ્લા કક્ષાના કેન્દ્રો ખાતે યોજાશે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગે આ માહિતી આપી છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ પછીની ડિગ્રી, એન્જિનિયરિંગ ડિગ્રી અથવા ડિપ્લોમા, ફાર્મસી અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવવા માટે આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ તરીકે ગુજકેટ પરીક્ષા આપવાની હોય છે. વિદ્યાર્થીઓ માટે નાસામાં કામ કરવાની એક સુવર્ણ તક છે. નાસા એક મોટી અવકાશ એજન્સી છે, જે તેના અભિયાનો અને સંશોધન માટે વિશ્વભરમાં જાણીતી છે. આ વખતે નાસા 2025 માટે ઇન્ટર્નશીપની તકો આપી રહ્યું છે. રસ ધરાવતા ઉમેદવારોએ વિગતવાર માહિતી મેળવવા અને સમય મર્યાદામાં અરજી સબમિટ કરવા માટે નાસાની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવાની જરૂર છે. જોકે ઉમેદવાર યુએસનો નાગરિક હોવો જોઈએ.
જૂનાગઢનો શિવરાત્રિ મેળો આજે ત્રીજા દિવસે ભક્તિમય માહોલમાં ઉજવાઈ રહ્યો છે. અત્યાર સુધીમાં 2.50 લાખથી વધુ ભાવિકોએ મેળાની મુલાકાત લીધી છે. 56 એકર વિસ્તારમાં પથરાયેલા મેળામાં નાગા સાધુઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ભાવિકોના મતે શિવરાત્રિનો મેળો એક એવો અનોખો મેળો છે, જ્યાં એક પણ રૂપિયાનો ખર્ચ કર્યા વિના શિવ અને જીવનું મિલન થાય છે. શંકરાચાર્યની પરંપરા મુજબ મેળામાં ધૂણી અને ભભૂતનું વિશેષ મહત્વ છે. વડોદરા કોર્પોરેશન દ્વારા વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત શહેર નજીક દેણા ગામ પાસેથી પસાર થતી સૂર્ય નદીના કિનારે સીએસઆર હેઠળ 5 હેક્ટર જમીનમાં 25 કરોડ લીટર પાણીનો સંગ્રહ થઈ શકે એવું તળાવ બનાવવાની કામગીરી શરૂ કરાઈ છે. આજે મેયર પિંકીબેન સોનીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. 7 હેક્ટર જમીન પૈકી 5 હેક્ટર જમીનમાં બફર લેક બનાવવાના કાર્યની આજથી શરૂઆત થઈ છે. 26મી ફેબ્રુઆરીએ સોમનાથ તથા જૂનાગઢમાં યોજાનારા ભવ્ય મેળામાં લોકોએ ગરમીમાં શેકાવવું પડશે. રાજકોટમાં છેલ્લા 24 કલાક દરમિયાન મહત્તમ તાપમાનનો પારો 37 ડિગ્રીને પાર નોંધાયો હતો. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર ગુજરાત રાજ્ય પર અત્યારે ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવનો આવી રહ્યા છે. આ પવનો શુષ્ક રહેવાને કારણે ગરમીનું પ્રમાણ પણ વધ્યું છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.